નમસ્કાર બાળ મિત્રો, આજે આપણે ગુજરાતીમાં સાગરકાંઠાનો પ્રવાસ એ પાઠ શીખીશું. હવે મને જવાબ આપો તમે કે તમે ક્યારેય પ્રવાસમાં ગયા છો? કયા કયા પ્રવાસે ગયા છો તમે? મિત્તલ?
ગાંધીનગર અને અંબાજી.
તનુ?
અંબાજી.
સરસ. અંકિતા? રાકેશ?
ચોટીલા, પાવાગઢ.
સંદીપ?
દ્વારકા.
દ્વારકા, સરસ. લવ?
સોમનાથ.
સરસ. સોમનાથ.
ચોટીલા. દ્વારકા, સોમનાથ.
ક્રિશ?
સોમનાથ અને બહુચરાજી.
સરસ.
ચોટીલા અને સોમનાથ.
ચોટીલા અને સોમનાથ. કેતન?
અંબાજી, પાવાગઢ.
સરસ.
ઊંચા કોટડા.
ઊંચા કોટડા.
બહુચરાજી.
હા, સરસ.
અને મહુડી.
અચ્છા, પ્રવાસ કરવાથી આપણને શું શું જાણકારી મળે છે? પ્રવાસે જઈએ ને તો તમને શું જાણકારી મળે છે?
નવું નવું શીખવા.
હા, જુઓ, પ્રવાસ કરવાથી શું શું જાણવા મળે?
નવું નવું કયા ભગવાન છે.
સરસ. તમે પ્રવાસે જાઓ તો જે તે સ્થળની માહિતી મળશે. પછી?
નવી વનસ્પતિઓ અને અલગ ફળો દેખવા મળે, અલગ અલગ માછલીઓ જોવા મળે.
બરાબર. સરસ. જુઓ, તમે અલગ અલગ જગ્યાએ પ્રવાસ કરો તો તમને અલગ અલગ સ્થળની માહિતી મળશે, એ જગ્યાના લોકોનો પરિચય થશે, એ જગ્યાની બોલાતી ભાષાનો પરિચય થશે, નવા સ્થળો જોવાનો આનંદ મળશે. બરાબર? તો આજે આપણે પાઠ શીખવાનો છે સાગરકાંઠાનો પ્રવાસ. બરાબર? એના લેખક છે રઘુવીર ચૌધરી. હવે આ પાઠ છે એનો પ્રકાર છે પ્રવાસ વર્ણન, કે જેની અંદર દરિયા કિનારાના પ્રવાસનું વર્ણન કરવામાં આવ્યું છે. હવે આની અંદર, આ પાઠની અંદર ગુજરાતના દરિયા કિનારે આવેલા જાણીતા સ્થળો જેવા કે માધવપુર, દ્વારકા, સોમનાથ, દીવ, દાંડી અને માંડવી આવા સ્થળોનું વર્ણન કરવામાં આવ્યું છે. હવે આ પાઠ વિશે આપણે જોઈશું. તો બાળ મિત્રો, વર્ગ શિક્ષક સોમનાથે પ્રવાસનું સ્થળ નક્કી કરવા માટે ત્રણ વિદ્યાર્થીઓની સમિતિની રચના કરી. બરાબર? એ વિદ્યાર્થીઓ હતા રેવતી, વરુણ અને સિંધુ. કયા કયા વિદ્યાર્થીઓ હતા? બરાબર. કોઈ પણ જગ્યાએ જવું હોય, કોઈ પણ વસ્તુનું આયોજન કરવું હોય તો એની જો સમિતિની રચના કરીએ તો કામ આપણું સરળ થઈ જાય. તો આ પ્રવાસમાં જવા માટે પણ સમિતિની રચના કરી હતી. એમાં પણ ત્રણ વિદ્યાર્થીઓ હતા તમારા જેવા. હવે સોમનાથ નામના શિક્ષકે વર્ગની અંદર પ્રવેશ કર્યો અને જે આ પાટિયું છે એની પર નજર કરી. હવે સોમનાથ હતા એ કયા વિષયના શિક્ષક હતા?
ગોળના, બરાબર? અને કુદરત વિશેની કવિતાના પણ ચાહક હતા. એમણે પાટિયા ઉપર લખાયેલી પંક્તિ વાંચી અને ખુશ થઈ ગયા. એમણે પંક્તિઓ વિદ્યાર્થીઓ સામે ફરી અને વાંચી. કઈ પંક્તિ હતી જુઓ. રેલાઈ આવતી છોને બધી ખારાશ પૃથ્વીની, સિંધુના ઉરમાંથી તો ઉઠશે અમી વાદળી. આ પંક્તિ એમણે બાળકો સામે વાંચી. આ પહેલાના તાસમાં ગુજરાતીના શિક્ષકે આ મુક્તક લખ્યું હશે એવું આ સોમનાથ સાહેબને લાગ્યું. એવું માની અને એ ભૂસવા જતા હતા ત્યાં રેવતી નામની વિદ્યાર્થીએ વિનંતી કરી. શું વિનંતી કરી? કે રહેવા દો સાહેબ, એ સુભાષિત છે અને એ જન્મદિવસની શુભેચ્છા દર્શાવે છે. ખ્યાલ આવ્યો કે સાહેબ, આ ભૂસવાનું રહેવા દો, આ તો જન્મદિવસની શુભેચ્છા આપેલી છે. સોમનાથ એમની ડાયરી ખોલી. જે શિક્ષક હતા એમણે શું કર્યું? પોતાની ડાયરી ખોલી. વર્ગના દરેક વિદ્યાર્થીને એ શું કરતા હતા? જન્મદિવસે શુભેચ્છા આપતા હતા. એમણે ડાયરીમાં જન્મ તારીખો લખી હતી બાળકોની અને ડાયરી ખોલી અને જે તારીખે જન્મદિવસ હોય બાળકનો એ દિવસે શું કરતા હતા? એમને શુભેચ્છા આપતા હતા.
સોમનાથે એમની ડાયરી ખોલી. પોતાના વર્ગના દરેક વિદ્યાર્થીને એના જન્મદિવસે એ શુભેચ્છા આપતા. આજે પોતે કેમ ચૂકી ગયા? આજે તો વર્ગના પ્રતિનિધિ સિંધુનો જ જન્મદિવસ છે. સિંધુને શુભેચ્છા આપી. એ પગે લાગી.
હવે આજે એમને એમ લાગ્યું કે હું આજે કંઈક ચૂકી ગયો છું. ચૂકી જવું એટલે ભૂલી જવું. આજે તો વર્ગના પ્રતિનિધિ, પ્રતિનિધિ શબ્દ અંડરલાઈન કરો ભાઈ. પ્રતિનિધિ એટલે મોનિટર વર્ગનું. તો વર્ગનો પ્રતિનિધિ સિંધુ હતો. સિંધુ નામનો બાળક હતો. એનો આજે જન્મદિવસ હતો, તો એમણે સિંધુને શુભેચ્છા આપી, બરાબર? એ પગે લાગી અને સાહેબને પગે લાગી ઊભો રહે છે એ બાળક. બાળકનું નામ શું હોય છે? સિંધુ. પછી જે રેવતી નામની વિદ્યાર્થી હોય છે એ સિંધુની પાટલી ઉપરથી મીઠાઈનું પડીકું લઈને આવે છે. આપણે પણ આપણો જન્મદિવસની ઉજવણી કરીએ છીએ ને, તો તમે શું શું વહેંચણી કરો છો એ દિવસે? શું શું વહેંચો છો? ચોકલેટ, સરસ.
કેક.
કેક.
આપણા ઘરે આવે તો આપણે તેમને ભોજન કરાવીએ.
સરસ. તો બોલો.
મીઠાઈ.
મીઠાઈ, સરસ. તો આજે સિંધુનો જન્મદિવસ હતો એટલે એ મીઠાઈ લઈને આવ્યો હતો, બરાબર? તો રેવતી એ મીઠાઈનું પડીકું લઈ આ સાહેબ પાસે આવે છે. સોમનાથ પહેલો ટુકડો લે છે, બરાબર? શિક્ષક પહેલો ટુકડો લે છે. મીઠાઈમાં શું હોય છે? અરે વાહ, છે સુખડી પણ મોહનથાળ જેવી પોચી. મીઠાઈમાં શું હોય?
છે? સુખડી. સુખડી કેવી છે? મોહનથાળ જેવી
ઓછી.
રેવતી વિદ્યાર્થીઓને મીઠાઈ વહેંચતી હતી. એની સાથે પ્રવાસના સ્થળ અંગે સમિતિનો અભિપ્રાય સિંધુએ જાહેર.